દાહોદમાં દેવગઢ બારિયાની પાનમ નદી પરનો પુલ, જે વર્ષો પહેલા ગામોને જોડવા માટે જીવાદોરી બની ગયો હતો, આજે જર્જરિત હાલતમાં છે. બ્રિજના એક છેડા પર ધસારો, આરસીસીમાં મોટા ખાડા અને તંત્રની બેદરકારી, આ બધા પ્રશ્નો સાથે લોકોમાં ચિંતા વધી છે. ખાસ કરીને ભારે વરસાદ વચ્ચે પાનમ નદી બે કિનારે વહી રહી છે, ત્યારે આ પુલની હાલત ગંભીર ખતરો બની રહી છે. પોલીસ દ્વારા ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ મુકાયો છે, પરંતુ હજુ સુધી સ્ટેટ વિભાગ ઘટના સ્થળે પહોંચ્યું નથી.
રાજેન્દ્ર કુમાર છે. હું દેવગઢ બારિયાનો રહેવાસી છું. આ આ પુલ વર્ષો જૂનો બનેલો છે અને ત્યારે ગંભીરા બ્રિજની ઘટના બની ત્યાર પછી પણ આ પુલની નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને ત્યારે નિરીક્ષણ કર્યા પછી બી આ પુલની હાલત આવી છે, તેનું કારણ શું છે? એની પાછળ તંત્ર કેમ બેકાર છે? અને બીજી વસ્તુ એ છે કે જ્યારે આ પુલ ખસતો ખસતો પુલ પણ હમણાં હાલમાં હું ઊભો છું તો મને ઝૂલતો પુલ મહેસૂસ થઈ રહ્યો છે અને પોલીસ તંત્ર હાજર છે પણ પાલિકા તંત્ર નથી હાજર, એનું કારણ શું છે? આનો જવાબદાર કોણ? ગમે ત્યારે ઘટના બનશે તો જવાબદાર કોણ? આજે કેટલા રાહદારીઓને તકલીફ.
જર્જરિત હાલત છે. આ પુલ અત્યારે જો તમે કામગીરી કરવામાં આવે નહીં તો આ પુલ તૂટી શકે તેવી શક્યતા છે. અને જો મોટું વાહન પસાર થાય અને જો પુલ તૂટે અને કોઈને વાહન જાનહાની થાય તો એની જવાબદારી લેશે કોણ? અને આ પુલ મારું મારું તો એટલું જ માંગ છે કે આ પુલ ફટાફટ તમે સમારકામ કરવામાં આવે અને સારો કરી દેવામાં આવે.